થાય એટલે બે ઓગરીઓ જોડે કોઈ ચાવતું હોય ને ચાલુ થઈ જાય તે રાત્રે અગિયાર વાગે બંધ થાય. સવાર ઉઠો એટલે પાછું ચાલુ થઈ જાય. સપના ખરાબ આવે.
ટાઈમ હોય, ટાઈમ ચિંતું હોય.
કાયમ એ કાયમ જ બે હજાર અગિયાર થી આ રીતે તકલીફ છે.
મળી.
ઓગણીસો ચોરાણું થી ઘણી તકલીફ, પણ બે હજાર અગિયાર થી વધારે.
બાપુ.
સુખનો દાડો ના આવ્યો નહીં.
મળે હાલ તો કોઈ દેખાતો નથી સુખનો દાડો. હાલ તો દુઃખ જ દુઃખ છે દરેક. ભલે કહેવાનો બેન છે પણ હાલ તો તકલીફમાં છે. જગ્યા રાખજો એક ઉપર જવા માટે.
પણ એ મોગાની માતા એવું કહું છું
મળી.
કે કોઈને કર્યું કે ના કર્યું એ હું કોઈ કહેતી નહીં.
ખરું મળી. મળી.
કોઈ બોલ્યું કે ના બોલ્યું, કોઈ કહે કે ના કહે,
મળી. ભાઈ અમરસિંહ.
હું શીખોતર એવું કહું છું.
ખરું મળી.
બુન તારા દુઃખનો રસ્તો કાઢી આલું તો આ દેવનું પાલન ન્યાય કોણ કરે?
તમે કરશો કે?
અરે માં, જે ન્યાય થતો હશે હું કરવા તૈયાર છું માં.
હા, એ ભાઈ જવા માટે રસ્તો રાખજો.
આ માતા એવું કહે છે કે હું કોઈને ગોઠીને ગોઠવાય શું નહીં,
ખરું મળી.
બાપુ ખમા.
નથી રોજ રાત્રે આવે સપનામાં.
કોઈના હાથમાં આવીને આવ્યો નહીં,
ખરું ખરું મળી. ભાઈ
અને હું જેવા તેવા માતાના હાથમાં આવું એમ માતા નહીં.
બાપુ.
આવું એ માતા કે હું નહીં કહેતી હો ભાઈ, વાત સારું કરી દેવું છે, પણ એ મારું કોઈ અભળવા તો તૈયાર તૈયાર નહીં.
નાગજી વાત સાંભળજો.
એ માતા હાલ મારું અભળવા તૈયાર નહીં કે સત્તા પૈસે ભીખ મગાવે છે.
ખરું ખરું મળી.
બાપુ.
તમારું કોઈને કદાચ બોલવા તો કાલ દાડા જવાનું કોમ કરવાથી કોમ બગાડે છે.
આમાં આજે જ કામ આવવાનું હતું, આજે આવવાનું ને હોજે સપનું આવ્યું કે કાલે નહીં આવવાનું, હોજે ફોન કર્યો વ્યક્તિ.
હા, તે છે જબરી. હા,
બાપુ જન છે.
રોજ રાત્રે આવે, કાલે કે કેસ નહીં મળવાનું.
જતા રહી.
નહીં મળે.
ત્રેવીસ વર્ષથી આ થાકી ગઈ છું હું. આજે ત્રણસો રૂપિયા હું લઈને ઉછીના લઈને આટલા સુધી આવી છું. માથે ભગવાન વાત કરતી છે, બાપજી કાલે બસો ત્રણસો રૂપિયા મારા હાથમાં આવશે તો હું વાઘર આવીશ. એ હાલત કરીશ આજે મારે. ગયા સોમવારે સિત્તેર હજારનો કેસ હતો, હાલવા કે હું નીકળું છું ત્યાંથી આવીને કે બેન હું તો બીજો વકીલ બદલી દઉં છું, મારા પગથિયું નથી ચડવા દેતી ઓફિસ તો.
દેવી દેવી માં ચારે કોર કાળો રગવા થઈ ગયો દેવી સુખની ઘડી જોઈ અખત આવતી નહીં. માં ચો જવું ચો ના જવું, ધરે ધોન ભાવતું નહીં. ઓય અખતો ભળના એક એક ટંગનો વાળું કર્યા વણ મોનવી પોણી પીન હુઈ ગઈ. માજરું ખાવા દેતું નહીં, નોકરી ધંધો કરવા દેતું નહીં. મારી અખત ઘડી ઓટો મારજે, નતર મારા મનવીઓનો મની ઘોની રે. વગાડો વગાડો મારી અખત ઘડી ભમરી મારજે માતા.
દેવ તો મને કહેવાય ના જ પાડસ,
મળી મળી
મને સદી ના પાડતો એટલે દેવનો પાવર તો બધું.
મળી એનોય કોઈક ગુનો મજબૂત થયો હોય તો જ ના પાડે તમોની.
હમ
હા, ગરદણી જે ગુનો કર્યો હોય મારી, પણ મોટો કોઈક ગુનો થયો છે દેવનો.
આ વેળા એવું કહે છે સદી હું માતા એવું કહું છું,
મળી મળી
માં
બોલ બોલ બધો તારા કોમ કરી નાખું,
મળી
બાપુ
તારા ધંધામાં, છોકરામાં, કેસ લાવવામાં, આ બજારમાં કદાચ તારું નામ લાવી દે તો કદાચ તું આ માતાનું કર.
જે વ્યવહારનો જે ન્યાય હશે એવું કરવા તૈયાર છું. ત્રીસ વર્ષથી થાકી ગઈ છું. ત્રીસ વર્ષથી કોઈ ભુવા કે બાકી નથી મૂક્યા. ગાડીઓ બી વેચી દીધી, આજે કશું જ નથી. આ છેલ્લો આટલા આવી છું. અહીંયા ટીમમાં ત્રણ વખત આવી ત્યો પણ મારે કોઈ વાત ના થઈ. છેલ્લે જતા એટલે સાત કિલોમીટર દૂર આગળ મૂકી જશે માતા રાખ્યો આવી છું. તું કંઈક મારું
હું
ખરું ખરું
ન્યાય તો કરાવતી હશે તો મારે જે ન્યાય થશે એવું હું
વઘારની માતા છું. ત્રણ કદાચ કોઈના જલે માતા જલો અને કોઈના કરે વઘારની માતા કરો.
મળી મળી
મા મા
મળી. તું બેનને લાયક છે.
તને તારું દેવ આલમ એ દેવ કદાચ હપાળું કરી હું ગાની માતા કાલ દાડાવ જેવું કે કદાચ દાડાવ તારો બાર વાગે કે જાય બાર વાગે તને પૈસા આલું તો મને માતા હપાળું કરે.
બાપુ
મળી.
જે ના પાડતે એને હા કહેવરો તો મને માતા ઉતરી હતી અને એને માતા ઓળખી હતી.
સાચી વાત છે મળી. પણ મળી વઘારની માતા તને જ કહેવાય.
બાપુ
મારું કોમ એવું છે. હું ત્રણ વારથી આ બધું પણ મેળ ના આવ્યો નહીં, આજ આવું કાલે આવું પણ સમય ના મળ્યો.
હા માં, બે હજાર એકવીસમાં અહીંયા કોન્ટેક્ટ કર્યો તો મને શી ખબર આવી નહીં પાછી.
ખરું મળી.
ત્યાર પછી કોન્ટેક્ટ કર્યો ના ટીમ્બા ત્રણ વખત આવી એની પાછી ગઈ છું. છેવટે કાલે પરમ દિવસે મને થયું કે કદાચ અહીં જમવા બેસવા કરે આટલા આવી છું. મારો મૂકી છે તારા દરબારમાં આટલો મારો ન્યાય કર.
પ્રણી હું ગાનની માતા ધૂણું છું.
મળી
હું જબરી તો નહીં જ, મારો કામ જબરું નહીં, પણ કદાચ હું ગાનની માતા કદાચ જબરું તારું કામ કરી જબરી થવું,
તો જબરી છે
સાચું.
મારી.
હું એ માતા છું.
ધણી માટે તાણે જબરી થાય મારે.
ના થયું કદાચ રણમાં ભૂસકો મેલવાળી માતા છે, પણ તો ઉતરી આવું તો કદાચ બોલે બીજું બોલતી નહીં.
ભાઈ રસ્તામાંથી સાઈડમાં ઉભા રહો,
ત્યાં ઓમ ઓમ જતા રહો.
ઈવોન આવતા
આ બોય દર્શન કરવા દો એ બધા.
એક જ કલમ નાખો તો માતા તો ભલામણ કરતી હ.
આગળ
માં માં
આ તો હપાળું કરું ને તો દુનિયામાં પતાળામાંથી પેદા કરવાળી માતા છે, બુચકો મેલી પાછી વળતી નહીં.
મળી મળી
મારી ના કરીએ તું કરીએ કે તાણ જ મારે.
પાણી લાવડા
વળજે વળજે આવજે મારી માં કાગળનું લસેલું મોનવી ઓચી જાય, પણ મારી મોનવીનું મોઢું જોઈને કરમ વાંચનારી દેવી આવો. દેવી દેવી મોનવી કે દશરથ પૈસે ઘડી આ શશી ઘડી મારી જ એટલા વઘાર શિવાય ચોય સુખ મળે એવી વેળા નહીં. આલ તો મારી વઘારની અખત સુકાલ કઢુની દુનિયાથી હલાયું નહીં માં.
તે માતાએ કીધું
માં માં
કે મારો બોલ પડે અને બોલ પડે પેલા તારા તારા તા માતા કદાચ કેવા કે કદાચ કોલ નહીં થવા દઉં, પેલા એનું ઊભી થઈ જાય,
ખરું ખરું માળી
બાપુ
આ એનું ઊભી થઈ જ જાય માતા.
માં માં
હવારે તારી પડ તારું કોમ નહીં આવવા દે,
હા,
માળી
કોઈ એક દાડાથી કહેતી નહીં, અવર વીતી ગયો.
ઘર વીતી ગયો માળી.
આ છોકરાને પરીક્ષા આપવા જવાનું ચાર વાગે, બસ ખરાબ સપનું આવે ને પેપર જ ના લખી શકે. પીએસઆઈમાં ત્રણ ત્રણ માર્ક માટે રહી જાય, ડીવાયએસઓમાં ત્રણ માર્ક માટે રહી જાય. અઢાર અઢાર કલાક મહેનત કરે છે. આજે મારે પાર્લર વેચવું છે, સાડા ત્રણ લાખનું પાર્લર છે, હું દોઢ લાખમાં વેચવા છેવટે મેં એક લાખ રૂપિયા માલવા તૈયાર થઈ તો કોઈ ગ્રાહક નથી આવવા દેતા. હવારના ગ્રાહક એટલા વીસ વીસ જણા બધાને લેવું છે, પણ શું ખબર લેવા નથી દેતી. મારી છોકરીની ફી ભરવી છે, ડૉક્ટરની એનું એડમિશન રદ થાય છે. પંદર દિવસની મોલતમાં કે પંદર દિવસમાં હું પાર્લર વેચી દઈને ફી ભર દઉં, તો માં મારી વસ્તુ નથી વેચવા દેતી, મારા કામ નથી થવા દેતી.
બોન જેના ઘેરથી નીકળીશું એક વાર દરવાજા કદાચ ખડી ખોળ્યા ઘણી નીકળી.
માં માં
અખત મોનવી કે કોઈની વાળી માય બે મોણ લૂંટફાટ કરી નહીં. માકની ઓદેડી મળી યાદ મારા ઓગણ વખાની વેળા આવી. ઓટો મારજે મારજે એ ચમયાવો રઘવા બેટોણો છો મારી વેળાની અખત ખમાત. આ મારી વઘારની અખત, આ મારી હાઈકોર્ટ.
હું જાઉં માતા, હું જવું કરાવ કોઈ તાકાત નહીં મને ખોલી એક વેળું હું ઝોપડી વેળું બંધવ તારા કે ઝોપડી માતા છું.
બાપુ બાપુ
જગતના ભુવા કોઈ નહીં કર મન પૂજવા ત્યાં ભુવાના હાથમાં હોય માતા નહીં.
મા મા
તારું ખરાબ કરવા ઉતરેલી માતા છું.
મળી.
મને મેકેલી માતા છે. મને બાવાના સદનો ઉતારી તારા ઘેર માતા છે. તારા હા ના કરતા અઠ્યાવીસ વર્ષ હું માતા તારા ઘેર આયા.
હા હા માં,
ત્રીસ વર્ષથી શરૂઆત કરી, અઠ્યાવીસ વર્ષથી હું માતા તારા ઘેર પેરી તારા ઉમરોટી તી ત્રણ ઘર બદલ્યો, ચોથું ઘર છોડીને ઘેરથી નીકળી. તારો તારે કોઈ વાળું નહીં, તારા ઘરવાળા તારા નતા થયા.
નથી નથી, આજે મારું કોઈ જ નથી.
આ હું વેળાએ માતા છું.
બાપુ કમા
મારો આદમી બી જતો રહ્યો છે વીસ વર્ષથી આવું.
એના કે તારો ઘરવાળા તારો નતા થયા, હું માતા આવી માતા તારા ખડો ઊભી છું. હું માતા કરીને મને ભોન નહીં. હું વેળાએ જવું એવું કહું છું.
મા
ધરતી કંપ મારે ભણતર ભણી મારે મનવીના નજર મો નજર જોડનારી વર્ષી જેવી આવો એ તુલા વળી તો કાળિયો કળિયુગ કોઈના ગોઠો ઢૂલી કુમા તમને.
એ હું જઉં છું,
મા મા
મને ખરી કરીને તારા ઘેર ઉતારીશ.
બાપુ
આ તો તારા ઘેર કદાચ મને ઉતારતા નતા તો તારું ઘર ખરાબ થતું નતું.
મળે
અરે ખરાબ નતું તો તારે કદાચ તારા કદાચ જતની તારી તૈયારીઓ તારી થઈ ગઈ હોત. તારા માણસોને ખબર પડી તો કદાચ આ બુન ભણેલી છે, આ ઘેર આવી તો ઘર દુબળું છે, આ ઘેર તો કદાચ સંસાર ભજે ભાઈ ભણેલી છે તો વકીલાતનું ભણેલી તો વકીલાત કરશે તો આ ઘર તરી આ ઘર તરી જાય તો ઘર સુખી થઈ જાય. દાડા કદાચ મોને જોયું ના મને માતાનું ઉતારી તારા ઘેર હું દોટ મારીને તારા ઘેર આવીને ઊભી રહું છું.
તારા દેવનું ગોઠતી નહીં, હેતરવાળા દેવનું ગોઠતી નહીં, તારા મહારાજ સ્વરાજના ખાતાનું ઉતરતી નહીં. હું સદીએ હું બનું છું, હું માતા બધી બનું, તારા ઘેર હું માતા બનું છું.
બાપુ.
હું જોગણી બનું, જે બનું તારા ઘેર આવીને ઊભી તો જો ભુવા હોય એ માતા બનું છું.
ખરું
હું ઝોપડી રાખું ને કાઢતી નહીં.
મળે.
આવતો કોમ બગાડ દાડા છે, કોમ બગાડી નાખું, જે કોમ બગાડું એ. સવારે બારથી મોડી ત્રણના ગાળા હું આવું, સપનો વહેલા આવતી નહીં.
બરાબર બરાબર. બે વાગે બે થી ત્રણની વચ્ચે જ આવે
એકથી જ બેથી ત્રણના ગાળા આવું છું, ચાર વાગે નહીં આવતી. ચાર વાગે આવું તો કદાચ ના કરી દો, પણ ચાર વાગે નહીં આવું. મારો કોમ હળા શબ્દો અનુસાર હું ત્રણ વાગ્યા પથું ઉતરું છું, એ માતા છું.
મા મા ખમા મળી.
બે વાગે પછી જ આવે છે, બે ત્રણ ની વચ્ચે જ આવે છે.
ના કીધું એકથી મોડી હું શરૂઆત કરું, ત્રણ વાગે કરીને કોમ મારું નીકળી તો હું ચાર વાગે નહીં આવું, એ હું જાઉં માતા છું.
મળી મળી. માં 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 ખમા.
મને કને મેલી છે કને નહીં મેલી મને ફોન નહીં, પણ તો વળતા પાણી કરી દો તારી એ નાખું પાછી, અને અબુ ખરાબ કરીએ તો હું
મા મા
તાર માં મારું નવરું ડૂબવા લાગ્યું છે, મારો કોઈ આધાર
માતા આવી છું.
મારી વી વી વર નો વેણો આવી ગયો છે.
આશરો નથી.
હવે
ત્રીસ વર્ષ,
અઠ્યાવીસ વર્ષનો
બાપા અઠ્યાવીસ વાર થયો.
અઠ્યાવી વર. હા, હવે પછી મારી
અઠ્યાવીસ વર્ષ, ઓગણીસો ચોરાણું થી માં હું કુંવારી હતી ત્યારથી ધૂણું છું આજ સુધીમાં.
મારી ઈમનીમાં આ બુંદા ઘેર આવી હતી
હું આવી છું.
મારો વાંક
કોઈ વગર ગુના.
માં માં.
ગુનો માં કે મારા બાપનો કોઈ વાંક ગુનો? હું તો નિર્દોષ છું માં, હું તો કુંવારી વીસ વર્ષની હતી.
હે મારી વગર ગુના મારી એમ
રાણીજી કોઈ એવું કહેતા, હું ચવું એવું કહું છું
હા મારી,
મળી.
કે કોઈ માણસ તો કદાચ મેઠું બોલી મત કે મારો ગુનો નહીં, પણ ગુનો છે એટલે મને ખબર છે.
ખબર હા.
હા મારી, હા એમ ગુનો હોય તો મારી તું કે ધણી
ગુના સિવાય તો દેવ આવે નહીં.
આવા
કોઈ એવું કહે કે ગુનો નહીં, હું ગાંડી માતા વગર ગુના વગર કોઈની માતા કોઈને નડતી નહીં
એમનીમાં આવે છે. ખરું મારી,
ખરો ખરો.
અને કોઈની માતા કોઈને કદાચ કાલતી નહીં.
મા મા
બોલ નળ તમારો નળ, બોલ નળ તમારું વચન મારા તમારું મારા મારું ના મળે, પણ ભૂલ સરે કોઈના બાપની થતી નહીં
ખરું ખરું મારી,
ખમા.
અને ગુનો કોઈને છોડતો નહીં. હું વગાડી મારા નાખે રેકોર્ડિંગ ચાલુ શૂટિંગમાં બોલું, કોઈ બોલતી નહીં, પણ તારી નાખ્યો એક દાડો તારી નાખે એટલું માતા બોલો, પણ મને બહુ હાથ આવી ગયો.
મળી મળી.
હું વળતો પડી કરી કે ઘેર જવાનું નહીં, અને જેને મેકલી કર જતી નહીં, હું વખત માતા શું વેળાય.
હા માં.
એ મારી વેળા વખતની અખત આવો દેવી દેવી હો પણ જેમ શ્રાવણ ભાદરવો પ્રહાદાવ અમરસિંહ દાડો મારી કુવાહી વશે હોયા માજીવું મરવું ઘર છોડી દેવું એ અખત સુખની ગળી લાવજે કાય મારું ઘર વેરી રાહમાં.
વેણ બનાવ્યું.
માં માં.
હું વેણની માતા છું, મેલેલી માતા છું, ખરાબ કરનારી માતા છું.
ખરું માળી.
હારો કરો નહીં, ખરાબ કરો હું આવી નહીં.
આઈને જ કે છે, આઈને જ કે છે ને હું તારું સારું કરવા આવી છું.
માળી.
તારા કુળનું તારા દેવનું હું ગોઠતી નહીં.
ખરું માળી.
તારા કોઠા હું તારા પેણ પહોંચડેલી માતા છું.
હા
માળી
બે બુનો
હા બરાબર.
તારા બાપુને ત્રણ ભાઈ હતા, એક ભાઈનું નરવાજુ, બે ભાઈનો વસ્તાર વધ્યો.
હા
એક દાડો જગ્યા વેચવાળી જુનાગઢમાં માતા ઊભી થઈ, ખંડોળમાં હું ડેરું ઊભું થઈ ગયું. એ બંને ઝઘડો ઝઘડામાં માતા ઉતરેલી માતા છું.
ખરું ખરું માળી.
આમ વખત જવું છું.
ખરું માળી.
બાપુ.
સાચું માં.
તારા ઘેર આવતા તો તારા જે હતા છોકરાના પપ્પા એના મગજ અડવા દીધું નહીં. અનબનાવ ચાલુ રે, ઝઘડા ચાલુ રહ્યા. એ આવડું કે તમને હમું લાગવા મળી, બે પડતા છોકરા થયા.
મા મા
હારા કરતા બહુ અખત કદાચ અવળું કરવા બેઠી, એ દાડા તારું આવેલું શાપ ભેડી કાઢી પેલા હાલી પાસે લઈ લીધું.
હા માં.
તારી વકીલાત હોતી તારા કેસ ત્રણ ચાલે ત્રણ ચાલે તારા પૈસા નાલ થઈ જતું. પૈસા નાલ થતા થતા તારા પૈસા આપવા મળેલા, ઘરવાળા બે ઝઘડા બોલવા મળ્યા તો કરવો નહીં. તારા કરતા બે થી એક મકાન રાખ્યું, દુકાન રાખી. દુકાન રાખતા રાખતા હું માતા આવડી પડી. અખત આવીને ઊભી રહેવા મળી. હું ત્રણથી ચારના ગાળા શરૂઆત કરી કે માતા તારું કોમ બગાડવા મળી. હા ના કરતા હું દસથી બાર વર્ષથી તારું કોમ બગાડવા બેઠી છું.
ખરું માળી.
તું જોરા મળી મને માતાનું ઝોપડી બોધવાવાળા આવ્યા, બોધી બોધી વાળવા માંડે એટલે હું માતા વળી પડી વળી કે હું કીધું ગોઠે મારા એકસો ને બાવીસ ગણસ એમ વખત છું,
ખમા ખમા માળી ખમા સ માળી.
ગોમે રે ગો ચર્ચા છે યાર વગાડની માતાનું નોમ ના લેવાય. માતા મારી રણમો પંખીડો પાડે રે. એ ગોમે રે ગો ચર્ચા છે યાર વગરની માતાનું નોમ ના લેવાય. માતા મારી બાવળી ફૂલડો ઉગાડે રે. એ અખત મારી રણમો પંખીડો પાડે રે.
વખત ધૂણું છું.
માળી માળી.
તારી વેળા વાળજે મને
ખરું માળી.
ભલા દુઃખ આ સુધી પાડ્યું છે. જેને મેકી પડે એક દાડો કદાચ સુખની ઘડીએ તારી લાવી જાઉં અને જુસે ભેગું થઈ જાય, તારું જુસે ભેગું થઈ જાય.
માળી.
હું માતા એવું કહું છું અને લઈ આલું એ દાડા મારા માતાનો બોલ તોલ ભાઈ નીકળે કરવું પડશે.
માળી માળી. ખરું માળી.
આ માતા કદાચ વેળા તો કોઈ વાળવા ઉતર્યો ને તો વેળા વખત એવું કહું છું, ભરી કાઢ્યો ઘર.
મળી.
પાંચ હજારની નોટોથી જતી રેખશું, અમે નંબર કાઢું
પાંચ હજાર નવ.
ના, પાંચ હજારની નોટો નોટો
પાંચ હજારની જે નોટો હતી ને.
એ ભાઈ દીનભાઈ પાયણ, દીનભાઈ પાયણ, દીનભાઈ બોલાવજો.
લાવત કાઢી નાખું આંકડો તો કાઢી નાખું આંકડો હારા મારો અને કામ કરી દઉં.
લઈ હેડો.
હું અખત છું,
જે હશે દીનભાઈ બોલાવો. હોવા.
આ તો આંકડો એવો હતો ને વાત છોડી દો, વખત તારું કામ કરી દઉં વેળાએ.
હે મારા ઓખોના ઓહડાલો અખત આઈ. હે મારા ઓખોના ઓહડાલો અખત આઈ. હે લોકો મારતા તમેણાનો મનમાં એ દાડા દાદા મારા રોઈ રોઈ એવા ઓખના પલકારે મારી અખત આઈ. ઓ સુખ હોય કે દુઃખ મારે તને પૂજવાની, જગત મોને કે ના મોને મારે તને મોનવાની. ઓ સુખ હોય કે દુઃખ મારે તને પૂજવાની, જગત મોને કે ના મોને મારે તને મોનવાની. હે તારું સંભાળ રાખજે મોરી માં, ખબરો લેજે મારી માં. એવા ઓખના પલકારે મારી અખત આઈ.
હું અખત છું, ખબર ઉપડક પાટ ઉપર માતા છું.
માં માં બાપો મારી.
ઓય બાવીસ ને બાવીસ કે છેલ્લે સાસઠ વશમો તારું તો કદાચ હમ હું અખત કરતી હોઉં અને હિંમત કરનાર તો કદાચ ગોદરા મુતારા કદાચ લોક મારવાળી માતા તો ખોલવા આવતી હોઉં તો વશમો પંદર અને આજની મારી તેરસ ના તેર શેરથી આમ જઈશું કદાચ ઓટો મારું સુખાવું કરી દઉં.
બાપો બાપો.
મારી તો હોય.
તમારું દુઃખ છે માં, તમે મારું આટલું સારું કરજો માં. આઈને તમે દુઃખ ના છો, મારા ઘરમાં દુઃખ ના છો.
છાસઠ પંદર તેર.
હમ આઈ.
લ્યો લ્યો.
મેં કીધું કોઈ બાવી તો સાસઠ કર્યું છે આમ કે હું બહાર નહીં છું, એટલે છેલ્લે મારા બાર છે.
ખરું મળે, ખરું ખરું મળે,
તારું વેરવા વાળી છું એટલે પેલું હમું બે હતી પંદરસો, અને આજની મારી સમય સાલ એટલે હું તેરસો.
ખરું મળે, ખરું મળે.
માં માં
બતાવજો ભાઈ કેમેરા.
આ ઉપર વાળી બોલું છું, માતા અખત છું, બીજું કોઈ અનાજ મારા પણ છે નહીં. અનપડ લઈને બોલું છું,
મળી.
જો ના નાલ કરી દઉં વેળા અખત ના કહેવાય.
ખરું મળે.
બાપો બાપો મારી.
તમારી જોડે રખાય રે
જગતની માતાને કહેતી નહીં, દુનિયાનું કોઈ કહેતી નહીં. દુનિયાની માતા કહી દે પોચ અગરબત્તી કરી માતા વગાડની અખત મળી તો મારા ઘેર ઝોપડી માતા હોય ને, અને સધીએ મારા ઘરની અંદર ગુગો અવળો અને પૂર્વજ તો કદાચ ન્યાય હોય, અને શું અખત કદો આવડી પડી બેઠી તો કદાચ ચોથા દાડા ભેટે મારી નાવ અખત નાખ્યો.
ભાઈ, લખજો અમરસિંહ. મળી મળી.
આ માતા છે તો મારી હું માતા શબ્દોની માતા, મને કોઈ પકડી ના હાક.
ખરું મળે,
મેકનારો અને મોકલનારો મને મરી ગયો, હું તારા આગળ દોટ મારી માતા ઊભી થઈ જઈશ. મોડા તો શબ્દોની માતા બીજું કોઈ આવડતું નહીં.
ખરું મળે.
સારું કરતા આવડે તો ખરા.
હે મારી અખત ના મળી હોત તો મારું શું તો, તમારું શું તો, દલડાની વાત મારી કોને જઈ કો. હે મારી અખત ના મળી હોત તો મારું શું તો, તમારું શું તો, દલડાની વાત બધી કોને જઈને કો.